તો અત્યારે હાલ અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. અત્યારની હાલની અપડેટ આપને જણાવીએ તો Surendranagar ના ચુડામાં સવારથી મેઘમહેર જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાં પણ વરસાદી માહોલ. ચુડામાં 4 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. તો આ સાથે જ લીંબડીમાં પણ 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. આપને જણાવી દઈએ કે આવનારા દિવસોમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વાંસલ, ધોળીધજા, ત્રિવેણી ઢાગા સહિતના ડેમો ઓવરફ્લો થતા જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને પગલે સુરેન્દ્રનગરમાં ઠેર ઠેર પાણી ભરાયા હોવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. Surendranagar ના ચુડામાં સવારથી જ મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. તો આ સાથે ચુડામાં 4 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જતા જતા મેઘાએ ભારે જમાવટ કરી છે. રાજ્યમાં 212 તાલુકાઓ એવા છે કે જ્યાં વરસાદ ખાબકી ગયો છે અને આવનારા દિવસોમાં પણ સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અનેક જિલ્લાઓ માટે, તાલુકાઓ માટે કરવામાં આવી છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં વરસાદી માહોલ, ફરી એક વખત મેઘાએ જમાવટ કરી છે. આવનારા દિવસમાં પણ વરસાદની આગાહી, શું વિગતો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લી 24 જિલ્લાના 10 તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના ચુડામાં સવારે 6 વાગ્યાથી લઈ બપોરે 12 વાગ્યા સુધી 3 ઇંચ જેટલો વરસાદ પડવા પામ્યો છે. તો બીજી તરફ લીંબડીમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સાયલામાં પણ આજે વહેલી સવારથી વરસાદી સિસ્ટમ છે તે સક્રિય થઈ ચૂકી છે. સાયલામાં પણ 1 ઇંચ જેટલો વરસાદ પડવા પામ્યો છે.
જી બિલકુલ, ખાસ કરી અને ફૈઝલ, અત્યારની હાલની જે સ્થિતિ,
પાણી ભરાઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સર્જાઈ જવા પામ્યા છે. ત્યારે બીજી તરફ વરસાદના પગલે ખેડૂતોના ઉભા તલ, કપાસ, મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. હજુ પણ 3 દિવસ વરસાદ પડી રહ્યો છે, જેને લઈને હાલમાં ખેડૂતોની ચિંતા વધી રહી છે. સામે શહેરીજનો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે અને સોસાયટીઓમાં ઢીચણ સમાન હાલ પાણી ભરાઈ ગયા છે, જેને લઈને લોકોની અવર જવરમાં પણ તકલીફ ઊભી થઈ રહી છે અને વરસાદના કારણે રોડ રસ્તા પણ ધોવાણ થઈ ગયા છે. ત્યારે હાલની પરિસ્થિતિ મુજબ સુરેન્દ્રનગર ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા જિલ્લા કલેક્ટર અને તેમની ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે. કોઈ દુર્ઘટના સર્જાય અથવા તો નદી નાળા અને જળાશયોમાં જયારે નવા નીર આવ્યા છે ત્યારે લોકો તણાય તો તાત્કાલિક સંપર્ક કરવા પણ અપીલ કરવામાં આવી છે. જિલ્લાના વાંસલ ડેમ, ધોળીધજા ડેમ, નાયકા ડેમ જેવા ડેમો પણ ઓવરફ્લો થઈ ગયા છે. પોતાની 100% સપાટીએથી આ ડેમો ભરાઈ ગયા છે. એટલે ચોક્કસથી ઉનાળામાં પાણીની સમસ્યા સુરેન્દ્રનગર જિલ્લાને નહીં સહન કરવી પડે. ત્યારે હજુ પણ 3 દિવસ આ વરસાદની આગાહી આપવામાં આવી છે. હજુ પણ વરસાદ સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલુ છે. જી.
જી બિલકુલ, અત્યારે હાલ પણ સ્થિતિ એવી જ જોવા મળી રહી છે, અનેક જગ્યાએ પાણી ભરાયા છે. ત્યારે આ વખતે તંત્ર દ્વારા કેટલી તૈયારીઓ કરવામાં આવી છે ફઝલ? કારણ કે આ કહી શકાય કે જતા જતાનો આ વરસાદ છે, પરંતુ આ ભારે વરસાદ છે, ત્યારે તંત્ર કેટલું એલર્ટ જોવા મળી રહ્યું છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારથી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને વરસાદ વરસી રહ્યો છે ત્યારથી સુરેન્દ્રનગર જિલ્લા તંત્રની છે તે વહીવટી કામોની છે તે પોલ છતી થઈ રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ પહેલા પ્રી મોન્સૂન કામગીરી પાછળ તંત્ર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, પરંતુ આ વરસાદી સિઝન દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લાનો દુધરેજ ગામ હોય, ગણપતિ પાટસર હોય, રતનપર બાયપાસ રોડ ઉપર આવેલી સોસાયટીઓ હોય, વઢવાણ હોય અને વિવિધ જગ્યાઓ ઉપર વરસાદી પાણી હાલ પણ ભરાયેલા છે. સામાન્ય વરસાદે ઢીચણ સમાના પાણી છે તે વઢવાણ અને સુરેન્દ્રનગરની સોસાયટીઓમાં ભરાઈ ગયા છે. રોડ રસ્તા તો પટ્ટાના જે મહેલ હોય તે રીતે તૂટી ગયા છે, ધોવાઈ ગયા છે. ડામર રોડ ઉપર ઠેર ઠેર જગ્યાઓ ઉપર ગાબડાઓ પડી ગયા છે. સુરેન્દ્રનગરનો જે વઢવાણ હાઈવે છે ત્યાં દર 100 મીટરે 5 થી 10 ફૂટના મોટા ગાબડાઓ પડી ગયા છે, જેને લઈને અકસ્માતો સર્જાઈ રહ્યા છે. એટલે વરસાદે તંત્રની જે અને ભ્રષ્ટાચારની છે તે કામગીરીની પોલ છતી કરી નાખી છે. લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને પ્રજાના ટેક્સના પૈસા, પરસેવાના પૈસા જાણે પાણીમાં જતા રહ્યા હોય આ વરસાદના પગલે તેવું હાલ શહેરી વિસ્તારમાં લાગી રહ્યું છે. જી
જી બિલકુલ ફઝલ, જે રીતે આપે કહ્યું કે રોડ રસ્તાની હાલત ખરાબ છે, ભૂવા પડી ગયા છે, અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, ત્યારે વડોદરામાં તો વિપક્ષે ઘણો અવાજ ઉઠાવ્યો, પરંતુ સુરેન્દ્રનગરની જનતા પણ મેવા નથી ખાઈ રહી, ત્યારે વિપક્ષ કેટલું મજબૂતીથી અવાજ ઉઠાવી રહ્યું છે?
ખાસ કરીને સત્તા પક્ષને તો આ કામગીરી કરવાની હોય, પરંતુ તે કામગીરી તો વિરોધ પક્ષના નેતાઓ પણ આ બાબતે જાણે ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું હાલ લાગી રહ્યું છે. સુરેન્દ્રનગર નગરપાલિકામાં ભાજપ સત્તા ઉપર છે અને ખાસ કરી જિલ્લાની નગરપાલિકા હોય, ગ્રામ પંચાયત હોય, તમામ ઉપર ભાજપની સત્તા છે. ત્યારે કોંગ્રેસ અને અન્ય પાર્ટીઓ પણ આ મુદ્દે લોકોનો અવાજ બની અને રજૂઆત કરવા પણ નથી આવતી હોય તે પ્રકારના દ્રશ્યો છે હાલ તે સુરેન્દ્રનગર જિલ્લામાં સર્જાઈ ગયા છે. લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે ચૂંટણી હોય ત્યારે નેતાઓ બે હાથ જોડતા હોય છે અને મત માંગવા આવતા હોય છે, પરંતુ આ પરિસ્થિતિ વચ્ચે લોકો નેતા નથી જઈ રહ્યા તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં સર્જાઈ ગયા છે. જી
જી બિલકુલ ફઝલ, ખાસ કરી અને ખેડૂતોની વાત કરીએ, ખેડૂતોએ તૈયાર કરેલા પાકની વાત કરીએ તો સ્થિતિ કેવી જોવા મળી રહી છે? કારણ કે અગાઉ જે વરસાદ પડ્યો ત્યારે ખેડૂતો સર્વે માટે પહેલા તો રાહ જોતા રહ્યા, ત્યાર પછી વળતર માટે વલખા મારતા રહ્યા, ત્યારે એવી સ્થિતિનું નિર્માણ શું ફરી એક વખત થઈ શકે છે ખેડૂતો માટે?
હા, જી, હલો જી.
જી ફઝલ, આપ સુધી અવાજ પહોંચી રહ્યો છે અમારો?
ખાસ કરીને ખેડૂતોની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે પ્રથમ વરસાદ પડ્યો હતો ત્યારથી સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોના તલ, કપાસ, મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. સર્વે કામગીરી થઈ રહી છે, પરંતુ આ નાટક પૂરતી સર્વે કામગીરી થતા હોવાનો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તે આક્ષેપ કરી રહ્યા છે. પહેલા તે સુરેન્દ્રનગર જિલ્લામાં 80% જેટલું નુકસાન હતું, જેને લઈને હાલમાં તલ, કપાસ, મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. સર્વેની કામગીરી થઈ રહી છે, અધિકારીઓ ખેડૂતો વચ્ચે જઈ રહ્યા છે અને ખાસ કરીને કૃષિ મંત્રી રાઘવજી પટેલ છે તે પણ એક મહિનાની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોની મુલાકાત લઈ તેમની નુકસાની જાણી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી આ બાબતે કોઈ આર્થિક નુકસાન પેકેજ જાહેરાત નથી કરવામાં આવી. ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લાના ભાજપના જ 3 ધારાસભ્યોએ સરકારને પત્ર લખ્યો છે, ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તે પ્રકારની માંગણી કરી છે. પાટડી ધારાસભ્ય, ધાંગધ્રા ધારાસભ્ય અને વઢવાણ ધારાસભ્ય તે ભાજપના ધારાસભ્ય છે, તેમને સરકારને પત્ર લખી એવી માંગ કરી છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને આર્થિક નુકસાન અંગે તાત્કાલિક સર્વે કરી અને પાક નુકસાનનું વળતર ચૂકવવામાં આવે અને પેકેજ જાહેર કરવામાં આવે, પરંતુ આજ દિન સુધી આ પેકેજ નથી જાહેર થયું. અને હવે છેલ્લી 24 કલાકમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં 24 કલાકમાં 6 ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાબકવા પામ્યા છે, ત્યારે ખેડૂતોના બચેલા પાકો પણ હવે બળીને ખાખ થઈ રહ્યા છે. કપાસનું 5.85 લાખ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું હતું. કપાસ ઉત્પાદનનો સુરેન્દ્રનગર જિલ્લો હબ ગણાય છે, ત્યારે આ વર્ષે કપાસનું ઉત્પાદન સાવ નીચું આવે તે પ્રકારના એંધાણ છે તે વરસાદના પગલે દેખાઈ રહ્યા છે, કારણ કે ખેડૂતોના ખેતરોમાં ઉભેલા કપાસના પાકો છે તે બળી ગયા છે. ત્યારે હવે આ અંગે સર્વે કર્યા વગર જ ખેડૂતોના ખાતામાં પૈસા ચૂકવવામાં આવે અને ખાસ કરીને જે સર્વેના નામનું નાટક ચાલી રહ્યું છે તે બંધ કરી અને તાત્કાલિક ખેડૂતોના ખેતરોમાં જે ધોવાણ થયા છે તેના આર્થિક પેકેજ સ્વરૂપે નાણાં ચૂકવવામાં આવે તેવી સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો.
જી, આભાર ફઝલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યારે હાલ ભાદરવો ભરપૂર અને જતા જતા જમાવટ કરતું જોવા મળી રહ્યું છે મેઘો, ત્યારે સુરેન્દ્રનગરના હાલ બેહાલ જોવા મળી રહ્યા.